પ્રભુ ઈસુ ખ્રિસ્તના નામમાં આપ સર્વને પ્રેમી સલામ. ગીતશાસ્ત્ર 63 અને એની 1થી 11 કલમ. તમે જો આ ગીતનું શીર્ષક વાંચો તો ત્યાં લખ્યું છે કે દાઉદનું ગીત, યહૂદિયાના અરણ્યમાં હતો તે વખતનું ગીત. જે સંદર્ભ છે એ પહેલો શમુએલ 23મો અધ્યાય અને 14મી કલમમાં છે. દાઉદ રાનમાં મજબૂત ઘડોમાં વસ્યો અને ઝીફના રાનમાં પહાડી પ્રદેશમાં રહ્યો. સાઉલ રાજા દરરોજ દાઉદને મારી નાખવાના માટે શોધ્યા કરતો હતો, પણ ઈશ્વરે દાઉદને સાઉલના હાથમાં સોંપ્યો નહીં. સાઉલ રાજાથી અને અન્ય શત્રુઓથી પોતાનો જીવ બચાવવા દાઉદે જે નાસભાગ અને રઝળપાટ કરી તેથી આપણે માહિતગાર છીએ જ. આ ગીતના સંદર્ભમાં જોઈએ તો દાઉદ યહૂદિયાના અરણ્યમાં, એટલે કે સૂકા અને પાણીની અછતવાળા પ્રદેશમાં આશરો લઈ રહ્યો છે. ત્યારે આવા સંજોગોમાં પણ દાઉદ ઈશ્વરના પવિત્ર સ્થાનમાં ઈશ્વર સાથેની સતત સંગતનો જે આશીર્વાદિત સમય એ પસાર કરતો હતો એને ખૂબ યાદ કરે છે. એને he was missing that, એ એની ખોટ અનુભવતો હતો. અને તમે વાંચો તો દાઉદનું આખું વ્યક્તિત્વ, એનો પ્રાણ, શરીર, આત્મા એ ઈશ્વરની હાજરી અને સંગતના માટે તલપી રહ્યું હતું. તમે જો પહેલો અધ્યાય, પહેલી, બીજી અને પાંચમી કલમ વાંચો તો ત્યાં એ આ પ્રમાણે કહે છે કે હે ઈશ્વર, તમે મારા ઈશ્વર છો, હું તમને વહેલા શોધીશ. જ્યાં પાણી હોતું નથી એવા સૂકા તથા ખેદજનક દેશમાં મારો આત્મા તમારે માટે તલસે છે, મારો દેહ તમારે માટે તલપે છે. તેથી તમારું સામર્થ્ય તથા ગૌરવ જોવાને માટે મેં પવિત્ર સ્થાનમાં તમારી ભણી જોયું છે. મારા બિછાના પર તમે મને યાદ આવો છો અને હું રાતને પોરે તમારું ધ્યાન ધરું છું. વેલ, આ રીતે ઝંખના કરતો હતો દાઉદ ઈશ્વરની હાજરી, ઈશ્વરની સંગતની, અને અચાનક જ જાણે દાઉદ ઈશ્વરની હાજરી અને સંગતનો અનુભવ કરતો હોય તેમ ઈશ્વર સ્તુતિમાં એ જોડાઈ જાય છે. તમે કલમ 3, 4, 6થી 8 વાંચો તો એ કહે છે, હે ઈશ્વર, તમારી કૃપા જીવન કરતાં ઉત્તમ છે. મારા હોઠો તમારી સ્તુતિ કરશે. હું આવી રીતે મરણ પર્યંત તમને ધન્યવાદ આપીશ અને હું તમારે નામે મારા હાથ જોડીને ઊંચા કરીશ. હું મારા હાથ, મારું હૃદય, મારું વ્યક્તિત્વ ઊંચું કરીને તમારી સ્તુતિ કરીશ.
હા વાલાઓ, ગમે તે વિકટ પરિસ્થિતિમાં પણ જો આપણે આપણા પૂરા વ્યક્તિત્વથી ઈશ્વરની હાજરી અને ઈશ્વરની સંગતની ઝંખના કરીએ છીએ, તો પ્રભુની કૃપામાં એક એવો સમય આવે છે કે આપણે પણ એ પરિસ્થિતિમાં ઈશ્વરની નિકટતાનો અનુભવ કરીને ઈશ્વર સ્તુતિ મારફતે આશીર્વાદિત થઈ શકીએ છીએ. સમજવાના માટે પ્રભુ કૃપા આપે. આમેન.